નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુરતમાં એક માસૂમ બાળકનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. સામાન્ય શરદી, ખાંસી અને ઉલટી થતાં એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ બાળક ફક્ત 22 દિવસનું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જેને સારવાર અર્થે આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યું હતું, પરંતુ ત્યાંના હાજર ડોક્ટરે તપાસ બાદ બાળકને મૃત જાહેર કર્યું હતું. માસૂમ 22 દિવસના બાળકનું મોત થતાં પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. જી હા મિત્રો, સુરતમાં આવેલા લિંબાયતના સુભાષનગર વિસ્તારમાં રહેતા એક પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સુભાષનગરમાં રહેતા પરિવારમાં એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ 22 દિવસના બાળકનું નામ શુભમ હતું. જી હા મિત્રો, શુભમને ફક્ત સામાન્ય શરદી ખાંસી હતી અને ઉલટી થવાની સમસ્યા હતી ને પરિવાર બાળકને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયો હતો, પણ બાળકને બચાવી શક્યો ન હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.